ડાંગ જિલ્લામાં ગામડાઓમાં ચોમાસાની ઋતુ જામી રહી છે. આજે પણ જિલ્લાના વઘઈ અને આહવા સહિતના પૂર્વ પટ્ટીના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો હતો. ડાંગ જિલ્લાના સાપુતારા તેમજ શામગહાનમાં વરસાદને પગલે આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ વરસાદના કારણે ડાંગમાં ચોતરફી લીલી વનરાજી જોવા મળી રહી છે.
આજે સમગ્ર ડાંગ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. આહવા, વઘઈ, સુબીર, બોરખેત, નકટ્યા, હનવત, ચિંચલી અને આપણે ગિરિમથક સાપુતારાની વાત કરીએ તો તેના તળેટી વિસ્તારમાં પણ સવારથી વરસાદ ચાલુ છે, જેના કારણે ડાંગનું વાતાવરણ ખૂબ જ સુંદર જોવા મળી રહ્યું છે. આજે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા દરમિયાન સુબીરમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે વઘઈમાં બાર એમએમ અને આહવામાં આઠ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. ડાંગ જિલ્લાથી મનીરા શેખનો રિપોર્ટ.